નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પૂર્વા ક્લાસીસમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ તેરમો, શરૂઆત કરીએ. પ્રશ્ન પહેલો છે કે આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આવા અન્ય પદ્ય સાહિત્ય પ્રકારોના નામ તમારા શિક્ષકની મદદથી લખો. તો પદ્ય પ્રકારના પેટા પ્રકારો જે કંઈ હોય છે, સાહિત્યના પ્રકારો ગઝલ જેવા, એની વાત કરીએ. આપણે ભણી જ ગયા છે ભક્તિ ગીત, નરસિંહ મહેતાનું એક ઉર્મી ગીત, બોટાદકરનું જનની ભણી ગયા છે, પ્રકૃતિ ગીત પણ ભણી ગયા છે, શૌર્ય ગીત, સંતબાલનું પગલે પગલે, સોના જેવી સવાર છે એ પ્રકૃતિ ગીત ભણી ગયા, લોકગીત ભણી ગયા છીએ, આજ આનંદ મારે આંગણે રેલો સોનેટ ભણી ગયા છીએ, વળાવી બા આવી કવિ ઉશનસનું સોનેટ છે, ખંડકાવ્ય એ પણ આપણે ભણી ગયા, કવિ કલાપીનું ગ્રામ માતા, કથાકાવ્ય ગિરધરનું એક હતું, રાવણનું મિથ્યાભિમાની કથાકાવ્ય હતું, એ પણ આપણે ભણી ગયા, પ્રાર્થના ગીત એક જ દે ચિનગારી મહાનલ એક જ દે ચિનગારી હરિહર પ્રાણશંકર ભટ્ટનું, એ પણ આપણે ભણી ગયા. તો આ બધા પદ્ય સાહિત્ય પ્રકારોના નામ છે. પ્રશ્ન બીજો જોઈએ. શિક્ષકની મદદથી મોબાઈલ ફોન કે કોમ્પ્યુટરની મદદથી નીચેની વેબસાઇટનો ઉપયોગ કરી ગઝલ વાંચો, તમને પસંદ ગઝલનું લેખન કરો. તો ટહુકો ડોટ કોમ, મિતિક્ષા ડોટ કોમ અને રણકાર ડોટ કોમ. તો રણકાર ડોટ કોમ એ સર્ચ કરીને મેં એક મનોજ ખંડેરિયાની એક ગઝલ છે પગલા વસંતના, એ અહીં લખી છે. આ સિવાય તમે પણ ગમે એ ત્રણમાંથી એક વેબસાઇટને તમે ઓપન કરી અને તમે કોઈ પણ એક ગઝલ લખી શકો છો. આ ડાળ ડાળ જાણે કે પગલા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલા વસંતના. મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મોહરિયા આજ આંખમાં આંબા વસંતના. ઉડી રહ્યા છે યાદના અબીલને ગુલાલ, હૈયે થયા છે આજ તો છાંટા વસંતના, આજ તો છાંટા વસંતના. પ્રશ્ન ત્રીજો છે, કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. ગઝલ વિશે તમે શું જાણો છો? તો મિત્રો, ગઝલમાં એનો પ્રાણ કહેવાય એવા રદીફ અને કાફિયા હોય છે. ગઝલમાં બે પંક્તિનો એક શેર બને છે. આ ફારસી કાવ્ય પ્રકાર છે. ફારસી ભાષામાંથી ઉતરી આપણે ત્યાં આવેલો કાવ્ય પ્રકાર છે.
આ ઉપરાંત ગઝલ એટલે પ્રિયતમા સાથેની ગુફ્તગુ એમ પણ કહી શકાય. પ્રશ્ન બીજો, નવી શરૂઆત બાબતે કવિ શું કહે છે? આ ગઝલમાં કવિ ત્રણ નવી શરૂઆત કરવાનું કહે છે અને આ ત્રણ નવી શરૂઆત કરીને આપણે આવનારી કાલને એક નવી સોગાત આપવાનું કવિ અહીં કહે છે. ત્રીજો પ્રશ્ન, પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કે બહારથી આપણે જેવા સ્વચ્છ અને સુંદર દેખાઈએ છીએ તેવા અંદરથી પણ આપણી જાતને સુંદર બનાવવાનું કવિ કહે છે. આપણે બારોબારથી જેવા સ્વચ્છ અને સુંદર છીએ એવું આપણું આંતરિક સૌંદર્ય પણ ખીલવવાની વાત અહીં કવિ કહે છે. ચોથો પ્રશ્ન, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો કવિ આવનારી કાલને ત્રણ નવી શરૂઆત કરીને એક સોગાત આપવાની વાત કરે છે. સોગાત એટલે ભેટ. ચોથો પ્રશ્ન, આપેલા શબ્દોના અર્થ લખો. વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. વખત, સમય, તો એ અર્થનો વાક્ય બનાવ્યું આપણે. ખરા સમયે થાય, સાચા ભાઈબંધની ઓળખ ખરા સમયે થાય. ટૂંકમાં વખતની જગ્યાએ એ શબ્દનો અર્થ લખી અને આપણે બધા વાક્યો બનાવ્યા છે. જાત એટલે પંડ, સોગાત એટલે ભેટ, માત એટલે હાર, માત કરવું એટલે હરાવવું. તો એ રીતે વાક્યો લખ્યા છે. પ્રશ્ન પાંચમાં જે વર્તુળ આપેલું છે એની અંદર સમાનાર્થી અને વિરોધી એ બંને શબ્દો આપેલા છે, તો એ બંને શબ્દોને આપણે જુદા પાડ્યા છે. સમાનાર્થી શબ્દો દુનિયા તો જગત, સમય, વખત, દોસ્ત તો મિત્ર. વિરોધી શબ્દની જોડી એમાંથી મળી છે આપણને દુઃખ તો સુખ, અંત, આરંભ, અંદર, બહાર, ખુશ, નાખુશ. એ જ રીતે છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે નીચેની કહેવતોનો અર્થ સમજાવો. હિંમતે મર્દા તો મદદે ખુદા. મિત્રો, ખરેખર જીવનમાં હિંમત રાખવાથી ભગવાન પણ આપણી મદદ કરે છે. આપણે ભયથી જેટલા ભાગીએ તેટલો જ ભય પાછળ આવે છે. આપણે નીડર બની તેમનો સામનો કરવો જોઈએ. કોઈ પણ કાર્ય કરતી વખતે હિંમત રાખવાથી પૂર્ણ થાય છે. આમ જીવનમાં હિંમતનો મહિમા અનેરો છે. તો આવી રીતે આપણે આ કહેવતનો અર્થ સમજાવવાનો છે. સાતમો પ્રશ્ન, નીચે મુજબનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિઓ લખો. ટૂંકમાં અર્થ આપેલો છે આપણને, આ અર્થ આપેલો છે, આના આ અર્થને લાગુ પડતી કાવ્ય પંક્તિ આપણે લખવાની છે. દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવાનું, આ વખતે દુઃખોને માત કરીએ, એટલે કે દુઃખોને હરાવીએ. તો હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ.
બીજો અર્થ છે, આપણે જેવા બહારથી સુંદર દેખાઈએ છીએ એવા અંદરથી પણ સુંદર બનીએ. તો બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ. તો આ કાવ્ય પંક્તિ છે અર્થ માટેની, ભાવાર્થ માટેની. પ્રશ્ન આઠમો છે કે શબ્દકોશમાં ક્રમમાં કયું જોડકું સાચું છે એ આપણે લખવાનું છે. તો સુંદર, સૌથી, સવાયું, સોગાદ, શરૂઆત, સ્વચ્છ, આ ખોટું છે. કારણ કે શરૂઆત તમે કલમ ખડીઓ બોલો, ક ખ ગ ઘ ચ ચ જ જ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ શ હ હ ળ ક્ષ જ્ઞ. એટલે શરૂઆત એ શબ્દ પહેલા આવે, પછી શરણેનો સ, પછી સસલાના સ, અને એ બારાક્ષરીના ક્રમમાં પાછા ગોઠવવા પડે, કારણ કે કેટલા બધા છે. એટલે સવાયું, સુંદર, સોગાદ, સૌથી અને સ્વચ્છ. મિત્રો, આ ત્રીજું જે છે જોડકું એ સાચું છે. તો અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. જો તમને આ ચેનલ ગમી હોય તો એને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.